मजा हुस्न का आंखों से लीजिए।
ઝાલાવાડની ધરતી એટલે સંસ્કૃતિનો ધરોહર ગણાય છે અને ઝાલાવાડમાં જે પ્રકારે અશ્લીલ ડાન્સ થઈ રહ્યા છે ને જે સંસ્કૃતિનું રૂપ છે એ જે બગડતું જઈ રહ્યું છે. નમસ્કાર, હું છું rajudan gadhavi. મારી યુટ્યુબ ચેનલ દાન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મારે વાત કરવી છે Surendranagarની. zalavadglobal સમિટ નામે એક મોટો કાર્યક્રમ થયો એક્સપોનો, અને તે ત્રણ દિવસીય કાર્યક્રમમાં અનેક નેતાઓ અને ઉદ્યોગપતિઓ આવ્યા અને આ સમિટમાં લાખો માણસોએ આ વિઝિટ કરી. આ સમિટમાં એ પ્રકારનું હતું કે એક્સપોમાં જે વેપારીઓ છે ઝાલાવાડના, તે પોતાની પ્રોડક્ટને પ્રદર્શન કરવા માટે આખું સ્ટોલો રાખવામાં આવ્યા હતા. તેમાં એક સ્ટોલ આવો પણ હતો જે સંસ્કૃતિને વિકૃત બનાવી રહ્યો હતો. મમતા સોની નામની એક્ટર્સને ત્યાં બોલાવવામાં આવી અને ત્યારબાદ તેને અશ્લીલ સ્ટેજ ઉપર ડાન્સ કર્યો. આ પ્રકારે જે બ્યુટી કોન્ટેસ્ટ જે વિદેશમાં ને જે ચાલી રહ્યું છે તે પ્રકારની સંસ્કૃતિને લાંછન લગાવતો આ કિસ્સો સામે આવ્યો છે. તાજેતરમાં તે જે તરણેતરનો મેળો થાય છે તે પણ વિખ્યાત છે, ઝાલાવાડની ઓળખ સમો મેળો છે, ત્યાં પણ આ પ્રકારનો અશ્લીલ ડાન્સ કરવામાં આવ્યો હતો અને તે ડાન્સનો વિડીયો વાયરલ થયો હતો અને ત્યારબાદ વહીવટી તંત્રએ પોતાની ભૂલ ધ્યાને આવી હતી અને સુધારવા પ્રયત્ન કર્યો હતો. પણ ત્યારે આ ઝાલાવાડ એક્સપોમાં ફરીવાર આ જે ઝાલાવાડની સંસ્કૃતિ છે એને એક વિકૃત સ્વરૂપ આપવામાં આવે એ રીતે અશ્લીલ ડાન્સ મજા લીજીએ એ પ્રકારનો ડાન્સ મમતા સોની જે એક્ટર્સ છે એને બોલાવવામાં આવી હતી અને કરવામાં આવ્યો હતો, જ્યાં બાળકો અને મહિલાઓ પણ હતી. ઝાલાવાડનું જે આ જે સંસ્કૃતિ છે તે એકદમ સ્વરૂપ બદલી રહી છે અને જાણે bihar બની રહ્યું હોય ઝાલાવાડ એવું લાગી રહ્યું છે.
मजा हुस्न का आंखों से लीजिए, aajki rat मजा हुस्न का आंखों से लीजिए। वक्त बर्बाद न बिन बात की बातों में कीजिए, वक्त बर्बाद न बिन बात की बातों में कीजिए। आज की रात मजा हुस्न का आंखों से लीजिए, आज की रात मजा हुस्न का।
આ કાર્યક્રમમાં ઝાલાવાડના દિગ્ગજ નેતાઓ bjpના લગભગ સ્ટેજ ઉપર આવ્યા હતા અને કહેવાય છે કે આ જે ઝાલાવાડનું નામ રોશન કરી રહ્યા છે, પણ આ આ કલંકિત ઘટનાએ ઝાલાવાડને ફરીવાર એ દશામાં મૂકી દીધી છે કે સમાજે વિચારવું રહ્યું કે આપણી સંસ્કૃતિ જાળવવી કે અશ્લીલ ડાન્સો જોવા. જે આપણી સંસ્કૃતિ નથી તે સંસ્કૃતિ bihar જેવી અહીંયા રાજ્યમાં સૌરાષ્ટ્રની હાલત થાય તો નવાઈ નહીં.